Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવીશું adadiya. adadiya અત્યારે શિયાળામાં ખૂબ જ સારા હોય છે, હેલ્થ માટે પણ સારા હોય છે. તો એના માટે સામગ્રી લીધી છે, કરકરો લોટ લીધો છે અહીંયા અડદનો, ખાંડ છે, ઘી છે, અહીંયા ડ્રાયફ્રૂટ્સ લીધા છે. તમે જેટલા પણ તમને મનપસંદ ડ્રાયફ્રૂટ્સ ભાવતા હોય એ લઈ શકો છો. દૂધ લીધું છે. દૂધ લીધા પછી અહીંયા તમે જોઈ શકો છો આખો મસાલો લીધો છે. બધી વસ્તુને આપણે ક્રશ કરીને તૈયાર કરી લેશું. તો આટલી સામગ્રી આપણે આખા મસાલામાં લીધી છે. હવે આપણે ધ્રાબો આપવાનો છે લોટને, એટલા માટે એ રીતે આપણે અહીંયા ઘી લેશું. ઘીની અંદર આપણે દૂધ ઉમેરી દઈશું અને દૂધ ઉમેરી દીધા પછી એને થોડીવાર ઉકાળીશું અને પછી આપણે લોટ સાથે મિક્સ કરીશું, એટલે એને લોટને ધ્રાબો આપીશું એવું કહેવાય. તો અહીંયા આપણે એને ગરમ થવા દઈશું. થોડું એવું ગરમ થાય એટલે આપણે લોટ સાથે એને સરસ રીતે મિક્સ કરી દઈશું. 38 વર્ષ જૂના અનુભવી સાથે તમે પરફેક્ટ રીતે એકદમ સિક્રેટ રેસીપી તમે અહીંયા અડદિયાની શીખી શકો છો. તો એકદમ સરસ રીતે બને છે, એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ રીતે આપણે એને સરસ રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કરી દીધા પછી એને આપણે ચારી લેવાનું છે. થોડીવાર ઢાંકીને રાખી દઈશું, પછી આપણે એને ચારી લેશું. તો આ રીતે ચારણાની મદદ વડે આપણે એને ચારી લેવાનું છે, એટલે એક સરખું થઈ જાય. આને કહેવાય લોટને ધ્રાબો આપ્યો. adadiya હેલ્થ માટે ખૂબ જ સારા હોય છે. શિયાળામાં ખાસ કરીને બધા જ લોકો બનાવતા હોય છે, કેમ કે શિયાળામાં એને ખાવામાં આવે છે. જો તમને ના આવડતા હોય તો તમે આ રીતે બનાવશો, એકદમ પરફેક્ટ કણીદાર અને એકદમ મસ્ત એવા તૈયાર થઈ જશે. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. હવે આપણે ગુંદને ફ્રાય કરવાનો છે, એટલા માટે આપણે અહીંયા થોડું ઘી ઉમેરીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે ગુંદને ફ્રાય કરી લેશું અને પછી આપણે બાકીનું ઘી એમાં ઉમેરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે ઘી ગરમ થવા લાગ્યું છે. હવે ગુંદને એકદમ ધીમા તાપે આપણે એને ફ્રાય કરીશું, એટલે સરસ એવો કડકડિયો ગુંદ ફ્રાય થઈ જશે. તો આ રીતે આપણે બધા જ ગુંદને ફ્રાય કરી અને એક વાસણની અંદર કાઢી લેશું. તો અહીંયા એકવાર એક બેચની અંદર ગુંદ ફ્રાય થઈ ગયો છે, તો આપણે એને કાઢી લઈએ અને બાકીનો એ જ રીતે ગુંદને ફ્રાય કરીને તૈયાર કરી લઈએ. તમને મારી રેસીપી કેવી લાગે છે નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરજો. બાકીનું ઘી આપણે ઉમેરી દીધું છે. લોટને અહીંયા આપણે સરસ શેકવાનો છે. ઘી ગરમ થઈ ગયું છે એટલે લોટને સરસ શેકી લેશું. અહીંયા લોટ બ્રાઉન રંગનો થાય ત્યાં સુધી સરસ શેકાવા દેવાનો છે, એટલે કે લોટ અહીંયા બદામી કલરનો થાય ત્યાં સુધી આપણે એને સરસ શેકાવા દેશું. આ રીતે શેકી લેશું. તો આ રીતે સતત આપણે હલાવતા રહેવાનું છે, લોટ સરસ શેકાઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે આ જ પ્રોસેસથી આપણે લોટને શેકી લેશું. તો અહીંયા મારા પપ્પા બનાવે છે adadiya, એકદમ મસ્ત બનાવે છે. ઘણા લોકો એમની પાસે બનાવડાવે છે. અમારી દુકાન પણ છે ફરસાણની.
તો એટલા માટે મેં તમારી સાથે આ રેસીપી શેર કરી. એકદમ પરફેક્ટ માપ સાથે બનાવે છે અને એકદમ મસ્ત adadiya બનાવે છે. અહીંયા આપણે ધીમા તાપે બદામી રંગનો થાય ત્યાં સુધી લોટને સરસ શેકાવા દેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ધીમે ધીમે લોટનો જે કલર છે એ પણ ચેન્જ થવા લાગ્યો છે, ધીમે ધીમે બદામી કલર થવા લાગ્યો છે. તો હવે આપણે એની અંદર દૂધ ઉમેરી દઈશું. તો અહીંયા આપણે અડધા લીટર જેટલું દૂધ લીધું છે. દૂધ ઉમેરતી વખતે થોડું ધ્યાન રાખવું, આ રીતે એમાં ઉફાણો આવે છે એટલા માટે. તો અહીંયા પહેલાં અડધું દૂધ ઉમેરી દીધું છે, હવે આપણે બાકીનું દૂધ પણ ઉમેરી દઈશું. તો અહીંયા ટોટલ આપણે અડધા લીટર જેટલું દૂધ ઉમેર્યું છે. તમે માવાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આપણે માવા વગર જ adadiya બનાવીશું તો પણ એકદમ ટેસ્ટી અને એકદમ મસ્ત તૈયાર થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, દૂધ ઉમેરી દીધા પછી સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે એની અંદર ડ્રાય ફ્રૂટ્સ ઉમેરીશું. તો અહીંયા આપણે કાજુ અને બદામ ઉમેરીશું. તમે તમારા મનપસંદના ડ્રાય ફ્રૂટ્સ ઉમેરી શકો છો. કિસમિસને આપણે ગુંદની સાથે જ છેલ્લે ઉમેરીશું. ડ્રાય ફ્રૂટ્સ ઉમેરી દીધા પછી સરસ મિક્સ કરી દેશું અને એક વાસણની અંદર કાઢી લેશું. ચાસણી બનાવવાની છે એટલા માટે. તો હવે આપણે ચાસણી બનાવી લેશું. તો એના માટે ખાંડ લીધી છે. ખાંડ પલળે એટલું આપણે પાણી ઉમેરીશું અને ચાસણી એક તારની થાય ત્યાં સુધી રહેવા દેવાની છે. તો એક તારની ચાસણી આપણે લઈ લેશું. તો અહીંયા ધીમે ધીમે ખાંડ ઓગળવા લાગી છે. એક તાર આવે ત્યાં સુધીની ચાસણી આપણે લેવાની છે. તો અહીંયા એક તારની ચાસણી આ રીતે આપણે ચેક કરી લેશું. તો એક તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે. ગેસને બંધ કરી દેશું. અહીંયા ચાસણી એકદમ ઠંડી થાય ત્યાં સુધી હલાવતા રહેશું, એટલે આ જે એમાંથી વરાળ નીકળે છે એ વરાળ નીકળતી બંધ થઈ જાય ત્યાં સુધી ચાસણીને આ રીતે આપણે હલાવતા રહેવાની છે. એટલે એકદમ ચાસણીને ઠંડી થવા દેશું આ રીતની. હવે આપણે જે લોટ શેકીને રાખ્યો હતો એ આપણે ચાસણીની અંદર મિક્સ કરી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો. તો ચાસણીની અંદર આ રીતે આપણે જે શેકેલો લોટ છે એને મિક્સ કરી દેવાનું છે સરસ રીતે, તમે જોઈ શકો છો. અને આ રીતે એકવાર બનાવજો, એકદમ મસ્ત પરફેક્ટ adadiya તૈયાર થઈ જશે. અને અહીંયા આપણે જે આખો મસાલો લીધો હતો એ બધી વસ્તુને આપણે ક્રશ કરીને પાવડર તૈયાર કરી લીધો હતો. મસાલાને પણ આપણે ઉમેરી દઈશું અને સરસ મિક્સ કરી દેવાનું છે. એનાથી સરસ એવો ટેસ્ટ આવે છે. મિક્સ કરી લીધા પછી મિશ્રણને આપણે ઠંડુ પડવા દેશું. ઠંડુ થઈ જશે એટલે આ રીતનું થઈ જશે. હવે આપણે એની અંદર ગુંદ ઉમેરી દઈશું. ગુંદ ઉમેરી દીધા પછી એની અંદર આપણે કિસમિસને પણ ઉમેરી દઈશું. તો અહીંયા આપણે ગુંદ ઉમેરી દીધો છે, કિસમિસને પણ ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને પછી આપણે એને adadiyaને adadiyaની શેપમાં વાળી લેશું. તો અહીંયા ગુંદ અને કિસમિસ ઉમેરી અને સરસ મિક્સ કરી દેશું. તો હવે adadiya સરસ રીતે વળી જશે.
ચાલો.
હવે adadiya વરવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે. આ શેપમાં આ રીતે વારવાના adadiya, એટલે મસ્ત બને.
તો બતાવવામાં આવેલી રીત પ્રમાણે આપણે અડદિયાને વાળી લેશું. તો આ જ રીતે બાકીના બધા જ અડદિયાને વાળીને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો આ રીતે. તો તમને આ રેસીપી કેવી લાગી વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તો અહીંયા તમે જોઈ શકો છો ઘી છૂટું પડી જાય તો ઘીને કાઢી નથી લેવાનું, આ રીતે મિક્સ કરી અને પછી આપણે પાછું અડદિયાને વાળી લેશું. તો આ રીતે બધા જ અડદિયાને વાળીને તૈયાર કરી લીધા છે. તો છે ને એકદમ સરળ રીત, આ રીતે તમે બનાવશો તો એકદમ પરફેક્ટ માપ સાથે એકદમ પરફેક્ટ adadiya બનીને તૈયાર થઈ જશે. એકદમ મસ્ત પોચા અને સરસ adadiya તૈયાર થશે, કણીદાર એકદમ મસ્ત. તો અહીંયા આપણે માવા વગર જ adadiya બનાવ્યા છે. છે ને એકદમ મસ્ત રેસીપી. તો વિડીયો લાઇક કરજો, શેર કરજો.
પરફેક્ટ માપે બનાવો એટલે આવા જ adadiya બને, એકદમ મસ્ત સુપર અને ખાવામાં બહુ મસ્ત, શિયાળા માટે એકદમ હેલ્ધી. લાઈક કરજો અને શેર કરજો, એટલે બીજાને પણ શિયાળામાં ઘરે બનાવવા હોય તો બનાવી શકે.